યાત્રાધામ દ્વારકામાં આજે સમી સાંજથી છે તે મેઘો મંડાયો હતો. પહેલાં ધીરે ધીરે શરૂઆત, ત્યારબાદ રાત્રે આઠથી દસ વાગ્યા દરમિયાન છે તે મેઘાએ ત્રણ ઇંચ પાણી છે તે વરસાવી દીધું છે. ત્યારે વાત કરીએ તો આપણે જે ઊભા છે તે દ્વારકાથી જામનગર, પોરબંદર, રાજકોટ જતો જે હાઈવે માર્ગ છે તે પાણીથી પ્રભાવિત થયો છે. આ લોકોના વાહનો અહીંથી નીકળે છે ત્યારે ગોઠણડૂબ પાણી છે તે અહીં ભરાઈ ચૂક્યા છે. દરિયાના મોજા વહેતા હોય તેવા દ્રશ્યો છે તે અહીં ખડા થયા છે. અનેક દુકાનદારો છે તે પોતાની દુકાનો બંધ કરી અને અહીંથી પોતાના ઘરે વયા ગયા છે. અનેક વિસ્તારોમાં લાઇટ ગુલ થઈ ગઈ છે. ત્યારે વાત કરીએ તો આ હાઈવેથી એ પાણીથી જે હાઈવે પ્રભાવિત થયો છે અને માત્ર બે કલાકની અંદર જ આ દ્વારકામાં છે તે ત્રણ ઇંચ મેઘો છે તે વરસી ચૂક્યો છે અને લોકો હાલ છે આ વરસાદથી ખુશ છે અને લોકો અનેક લોકો છે તે રોડ રસ્તા પર મહલવા પણ નીકળી ચૂક્યા છે. ત્યારે વાત કરીએ તો બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદે દ્વારકાને પાણી પાણી કરી દીધું છે. ABP Asmita, Raju Rupareliya, Dwarka.